અપહરણના ગંભીર ગુનાઓમાં વોન્ટેડ રીઢા આરોપીઓને ઉત્રાણ પોલીસે દબોચ્યા. રાજસ્થાનના ચિત્તોડગઢ અને ઉદયપુર જિલ્લામાં આરોપી વિરુદ્ધ નોંધાયેલા હતા અપહરણના ગુનાઓ. ઉત્રાણ પોલીસે રીઢા આરોપીઓને દેશી તમંચા અને જીવતા કાર્ટીસ સાથે ઝડપી પાડ્યા. પોલીસે બાતમીના આધારે ઉત્રાણ ભરથાણા ગામ ખાતેથી આરોપી દિલીપસિંહ ચુડાવતની કરી ધરપકડ. જયદીપ રાઠોડ સાથે હાર્દિક સવાણી, Gtv Gujarat News, Surat.
એમને કઈ
હમ.
તો કહી દે,
પણ એમને એને હું વાત વાત કરી આઈડિયા નો હોય એવું ન મળે ને.
એ પણ યાદ આઈડિયા નહીં હોય એમને. એવું મને મને તો.
નો. સૌથી હોય ને આખા પેટમાં.